અરવલ્લ્લી જિલ્લાના ધનસુરા તાલુકાના કોલવડા ગામમાં આઝાદીના એકોતેર વર્ષ પછી પણ સિંચાઈ સહિત રોડના કામો હાથ ધરાયા ન હોવાના કારણે ગ્રામજનોએ બાયો ચડાવી છે. લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કરવાની ચીમકી ઉચ્ચારી છે.
અરવલ્લ્લી જિલ્લાના ધનસુરા તાલુકાના કોલવડા ગામમાં આઝાદીના એકોતેર વર્ષ પછી પણ સિંચાઈ સહિત રોડના કામો હાથ ધરાયા ન હોવાને કારણે ગ્રામજનોએ બાયો ચડાવી લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કરવાની ચીમકી ઉચ્ચારી છે. વાત્રક, માઝુમ અને મેશ્વો જળાશય નર્મદાના નીરથી ભરવાની યોજના અમલમાં મૂકી છે અને આ યોજના હેઠળ પાઇપલાઇનની બે કિલોમીટરના વિસ્તારમાં આવતા તળાવો ભરી અને તેની આજુબાજુમાં આવતા ગામડાઓ માત્ર પાંચ કિલોમીટરમાં આવેલા છે, પરંતુ તળાવ લીક યોજના હેઠળ પાણી તો ઠલવાય છે, પણ આ ગામમાં આજુબાજુના ગામોમાં પણ પાણી સિંચાઈ માટે કે જીવન જરૂરિયાત માટે મળતું નથી. કોલવડા ગામના લોકોએ છેલ્લા ચાર વર્ષથી ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી હોવા છતાં પણ આ સુવિધા પ્રાપ્ત ન થતા હવે ગ્રામજનોએ કંટાળી ગયા છે. આખરે ગ્રામજનોએ કોઈ પણ રાજકીય પ્રતિનિધિને ગામમાં આવવા પર પ્રતિબંધ ફરમાવી દીધો છે. ગ્રામજનોએ પોતાની વિવિધ માંગને લઈ ગામમાં વિશાળ રેલી યોજી વિવિધ સૂત્રોચ્ચાર કરી સિંચાઈ તેમજ રોડની માંગ કરી હતી. રોડ નહીં તો વોટ નહીંના સૂત્રોચ્ચાર સાથે ગ્રામજનોએ ઉગ્ર રજૂઆત કરી. ધનસુરના કોલવડા ગામની વર્ષો જૂની સિંચાઈની માંગણી બાબતે તંત્ર અન્યાય કરતા ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. પ્રજાજનોએ જિલ્લા અધિક કલેક્ટર આર જે વલવીને આવેદનપત્ર આપ્યું હતું. લોકસભા ચૂંટણીને એક મહિના જેટલો સમય હોવાથી પ્રચાર પ્રસાર માટે આવતા રાજકીય પક્ષોએ ગામમાં પ્રવેશ કરવો નહીં ના બેનર લગાડીને
અમે વારંવાર કોલવડાથી શાંતિપુરા પાટિયાના રસ્તાની માગણી કરેલ છે અને મિનિમમ દર મંગળવારે સલંગ ગયેલા છે, હજુ સુધી તેનો જોબ નંબર અમને આપેલો નથી. અમારા સિવાયના ઘણા રસ્તાઓનો જોબ નંબર આપેલો છે, પણ અમને પોતાનો રસ્તો આપતા નથી. અને બીજી અમારી માગણી એ છે કે કૌના તલાવમાંથી લિંક તલાવમાંથી લિંક પાઇપલાઇન દ્વારા અમારા તલાવમાં સિંચાઈમાં તલાવ મુકાય અને અમને પાણીની સગવડ મળી રહે એવી અમારા ગામની માગણી છે. બીજી એક માગણી છે કે કરણપુર કરીને ગામ છે, ત્યાંથી પણ કેનાલ આવે એવી છે, પણ હજુ સુધી સરકારશ્રી અમારી સામું જોતી નથી. એટલે અમારા ગામ લોકોએ એવું નક્કી કરેલું છે કે ભાઈ કોઈ પણ સંજોગોમાં આપણે સરકારને ચૂંટણીનો બહિષ્કાર કરવાનો, કોઈ પણ રાજકીય પક્ષ આવે તો ગામમાં પ્રવેશવા નહીં દેવાનો, અને જ્યાં સુધી અમારી આ બે માગણી નહીં સ્વીકારે ત્યાં સુધી અમારી આ બહિષ્કારનો પ્રયત્ન ચાલુ રહેશે.
ગામ કોલવડા, ચેરમેન શ્રી કોલવડા દૂધ ઉત્પાદક સહકારી મંડળી. આજે અમે કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપેલ છે, જેમાં મારી બે માગણીઓ છે. એક તો કોલવડા નવી વસાહતથી શાંતિપુરા પાટિયા સુધીના રોડની, જે માગણીમાં માત્ર જોબ નંબર માટે અટકેલ છે, અને બીજી માગણી છે ગૌના તળાવમાંથી લિંક કેનાલ મારફતે કોલવડા તળાવમાં પાણી નાખવાની. અને આ બંને માગણી મારી નહીં સંતોષાય ત્યાં સુધી અમે કોરોનાની અંદર કોઈપણ પક્ષના કાર્યકરોને કે ચૂંટણી પ્રચાર કરવા દઈશું નહીં અને ચૂંટણીનો બહિષ્કાર કરીશું.
લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કરવાની ચીમકી આપી હતી. વૈભવ રાઠોડ સાથે KTV news Gujarati, Aravalli.